આમ તો જ્યારે રાજ્યની અંદર રોડના રસ્તાઓ ના બનતા હોય છે ત્યારે લોકો દ્વારા વિરોધ કરવામાં આવતો હોય છે, પરંતુ બનાસકાંઠાના Palanpur માં ખેડૂતોએ વિરોધ કર્યો છે અને વિરોધ એ માટે છે કે બાયપાસ રોડનું ખાતમુહૂર્ત ત્યાં થયું છે અને એમાં ખેડૂતોએ વિરોધ કર્યો છે કે ખેડૂતોએ યોગ્ય વળતર નથી મળ્યું, તેથી આ રોડ ના બનવા દેવામાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. શું છે સમગ્ર મામલો? કેમ ખેડૂતોએ આ રોડ રસ્તા અને બાયપાસ રોડનો વિરોધ દર્શાવ્યો છે અને કેવા બેનરોથી અનોખો વિરોધ ખેડૂત દર્શાવી રહ્યા છે, જાણીશું આજના વિડીયોમાં. આમ તો જ્યારે રાજ્યની અંદર રોડ રસ્તાઓ ન બનતા હોય છે ત્યારે સામાન્ય જનતા રસ્તા પર ઉતરતી હોય છે અને સરકારને ઘેરતી હોય છે, પરંતુ બનાસકાંઠાની અંદર ખેડૂતો મેદાને આવ્યા છે, કારણ કે બનાસકાંઠાની અંદર એક બાયપાસ નીકળે છે અને બાયપાસ એ ખેડૂતોના ખેતરમાંથી થઈ નીકળવાનો છે, મતલબ કે ખેડૂતોની ખેતીના કપાઈ નીકળવાનો છે અને તેમને તેનું સરકારે વળતર આપવાનું હોય છે. પરંતુ ખેડૂતોનો એવો આક્ષેપ છે કે અમને પૂરતું વળતર નથી મળવાનું, તેથી હવે અમે આ રોડ જે બાયપાસ અમારા ખેતરમાંથી નીકળવાનો છે તે નહીં નીકળવા દઈએ. યોગ્ય વળતર નથી મળતું તેથી ખોડલા ગામના ખેડૂતો હવે આકરા પાણીએ છે. બનાસકાંઠાનું ખોડલા ગામ જ્યાંથી તે બાયપાસ રોડ નીકળવાનો છે અને હવે ત્યાં ખેડૂતો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ બાયપાસ રોડને લઈને સરકારને ચીમકી આપી દીધી છે, માગ નહીં સ્વીકારાય તો 15 ગામ એક સાથે ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવું પણ ખેડૂતોએ ચીમકી આપી દીધી છે. આવો પેલા ખેડૂતો શું કહી રહ્યા છે એ આપણે સાંભળીએ.
અમારી જમીનો છીનવી લીધી, અમારી રોજીરોટી છીનવી લીધી, છતાં પણ ગઈકાલે ખાતમુહૂર્ત થયું. લોકશાહી દેશમાં લોકોની અવગણના કરી, ખેડૂતોની અવગણના કરી. અમે આ દિવસ સુધી શાંતિપૂર્વક આંદોલનો કર્યા, શાંતિપૂર્વક રજૂઆતો કરી, છતાં પણ સરકારી તંત્રે અમારી વાતો સાંભળી નથી. બીજું કે અમે લોકોએ થોડા દિવસ અગાઉ ચૂંટણી બહિષ્કાર કર્યો. ચૂંટણી બહિષ્કારને પણ નહિવત ગણી અને અમારા આક્રોશને અવગણી અને ગઈકાલે ખાતમુહૂર્ત કર્યું, જે બાબત ખૂબ જ ગંભીર અને દુઃખનીય બાબત છે. કારણ કે ખેડૂતોને સરકારી તંત્ર કોઈ પણ રીતે ગણતું નથી. અને બીજું કે ચૂંટણી બહિષ્કારનો અમારા મુદ્દાને કોઈ રાજકીય પક્ષે પણ સાથ આપ્યો નથી અને ખેડૂતોને કોઈ પણ રાજકીય પક્ષ, એટલે કે સત્તા પક્ષ, વિપક્ષ કે અપક્ષ, કોઈએ પણ આજ દિવસ સુધી સૂર પુરાવ્યો નથી, જે પણ લોકશાહીમાં ખૂબ જ ગંભીર અને અતિ ગંભીર બાબત છે.
તો મુદ્દે શું છે માગણી તમારી?
અમારી માંગણી એ છે કે સંવેદનશીલ સરકાર અમારી માંગણીઓ પૂરી કરે, અમને સાંભળે અને અમને વિશ્વાસ આપી અને આગળની કાર્યવાહી કરે.
જો માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
માંગ નહીં સ્વીકારાય તો અમે અગાઉ પણ આ રીતના પ્રોગ્રામો આપીશું અને આંદોલનો કરીશું.
કઈ કઈ માગણીઓ છે તમારી?
અમારી માંગણીઓ એવી છે કે એક તો અમને વિશ્વાસમાં લીધા સિવાય ખૂંટ પ્રોસેસ કરી, પોલીસના મોટા કાફલા સાથે ખૂંટ પ્રોસેસ કરી અને જે એને દેશી ભાષામાં ગણીએ તો દમનગીરી કરી ગણાય અને સત્તાનો દુરુપયોગ પણ દેખાઈ આવે છે. અને અમારી જે સરકાર પ્રત્યેની લાગણીઓ હતી જે દુભાવી અને ખેડૂતોને અવગણ્યા અને ભવિષ્યમાં અમારી સાથે મીન્સ અમારી સાથે અમને વિશ્વાસમાં લઈ અને વળતર કે બિનખેતી જમીનો છે એમને બિનખેતીનું વળતર અને ખેતીની જમીનો છે અને જેમાં ઊંચામાં ઊંચા દસ્તાવેજો મુજબ Palanpur તાલુકામાં ઊંચામાં ઊંચા જે દસ્તાવેજો થયેલ છે જેની કિંમત ગણી અને ખેડૂતોને ચૂકવણું કરવામાં આવે.
લોકશાહીની ઢબે અમે પ્રદર્શન કરી રહ્યા છે. આજે ખેડૂતોનું પૂતળું અહીંયા સામે ઊભું કર્યું છે, જેનો અમને યોગ્ય રીતે કોઈ ન્યાય નથી મળ્યો. કાલે જે બાયપાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમાં સરકાર વિકાસ કરી રહી છે, પણ સામે સામે ખેડૂતોનો વિનાશ થઈ ગયો છે. આપણે જોવા મળે છે કે જે 10થી રૂપિયાથી અને 50 રૂપિયા સુધીનો આ 15 ગામોમાં પૈસા ચૂકવવામાં ફૂટે આપવામાં આવેલા છે. જે અત્યારે અમારી માંગ છેકથી એ હતી કે તમે વિકાસના કામ કરો, પણ અમને એકચ્યુઅલી અમને ઘર વિહાણા અને જમીન વિહાણા મત કરો, અમારી આજીવિકા છીનવો મત. આજીવિકા છીનવી હોય તો તમે અમને માર્કેટ પ્રાઇસથી પૈસા ચૂકવો. જેમને અમને 10થી 50 રૂપિયાના ફૂટના ભાવે 15 ગામોમાં અલગ અલગ રૂપિયા ચૂકવી અને એમને ચૂકવણું કર્યું છે. જે અમારી મોંઘી મૂલી જમીન છે, જેની જમીનની અત્યારે માર્કેટ પ્રાઇસ વીઘે એટલે 2 કરોડથી 5 કરોડનો ભાવ ચાલી રહ્યો છે. આ જમીન એમને ખાલી માત્ર ને માત્ર 10 રૂપિયાથી 50 રૂપિયાના ફૂટે ભાવે ચૂકવણું કરેલું છે. એટલે આ અને 60થી 100 મીટર જમીન નો સંપાદન કરવામાં આવી છે. આ ગ્રીન ફિલ્ડ બનાવી રહ્યા છે, એ પર્યાવરણને અનુકૂળ બનાવી રહ્યા છે. એમાં ખેડૂતોને કોઈ પ્રકારનો વાંધો નથી, માત્ર ને માત્ર વાંધો એ જ છે કે ભાઈ અમારી આજીવિકા છીનવાઈ લે, અમે ક્યાંક બીજે સ્થળાંતર કરી અને જમીન ખરીદીએ, પણ તમે માર્કેટ ભાવથી અમને પેમેન્ટ ચૂકવો. જો માર્કેટ ભાવ અમારો ખેડૂતોનો ખોટો હોય તો જમે બેંકમાં જેમ વેલ્યુએટેડ નક્કી કરે છે કે ભાઈ આ જે જગ્યા છે એનું વેલ્યુ આ છે, તો એવી એમને એક સમિતિ બનાવી અને અમને કરે. બાકી અમને મનમાની કરી અને બાયપાસનું ઓછું બજેટ બનાવી અને ખેડૂતોને પાયમાલ કરી દીધા. 157 હેક્ટર જમીનના 150 કરોડ રૂપિયા ચૂકવી અને ખેડૂતોને બેકાર અને જમીન વિહાણા, કુટુંબની આજીવિકા ન કરી શકે, રાત્રે સૂઈ ના શકે, એમ એક રીતે કંગાલ કરી દીધા છે. બીજી બાજુ આરએનબી મોટા મોટા પ્રોજેક્ટો બનાવે છે, જે એકચ્યુઅલી ઓવર બજેટ કરી અને કરે છે કે શાના માટે કરે છે, જે આપે મીડિયા થ્રુ હું જાણવા માગું છું. મને તો એવું લાગે છે કે આ આખી લાઈન ચાલે છે અને મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેથી મોટા મોટા આરએનબી મોટા પ્રોજેક્ટો કરી અને મોટું બજેટ કરે કે જેથી નીચેથી માંડી અને ઉપર સુધી આનો પૈસાનું વિતરણ થતું જોવા મળે છે.
ખેડૂતોનો વિનાશ કરી આ સરકાર વિકાસ કરી રહી છે તેવું પણ ખેડૂતોએ આક્ષેપો લગાવ્યા છે. અમારો આખો પરિવાર રસ્તા પર આવી ગયો છે તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. આવો અન્ય ખેડૂતો શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ.
અમારા ખેડૂતોનો એ મુખ્ય મુદ્દો છે કે કાલે જે ખાતમુહૂર્ત કર્યું મુખ્યમંત્રીના હસ્તે, તે ખોડલા ગામને બાકાત રાખી અને ખોડલાથી અલગ રાખી અને એમને ખાતમુહૂર્ત કરી દીધું છે. ખોડલાનું હજુ કાર્યવાહી બાકી છે હોવા છતાં પણ એમને ખાતમુહૂર્ત કરી દીધું છે. છતાં ખોડલાને કહેવાય કે સંકલનમાં લીધા સિવાય જે ખોડલાના ખેડૂતોની માંગ છે એ માંગ માટે ખેડૂતો અત્યારે એકઠા થયા છે. અમારી મેન મુખ્ય માંગ એ છે કે અમારા ગામનો જે ઊંચામાં ઊંચો દસ્તાવેજ થયો છે તે અમે રજૂ કર્યો છે. માંગ છે અમારી પહેલી. બીજી માંગ એ છે કે જે 60 મીટર અને 100 મીટરની જે ખેડૂતોની મતભેદના કરી છે વચ્ચે એક જ ગામમાં, તે એક થવી જોઈએ. અને ખેડૂતોનો ઉગ્ર વિરોધ છે કે આ ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સરકાર ખેડૂતોને અપમાનિત કરી રહી છે અને વળતર નામે કશું આપતી છે અને સરકારી જે કાર્યવિધિ પ્રમાણે અમારી ખેડૂતોની જમીન પડાવી રહી છે મફતના ભાવે.
માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
માંગ નહીં સ્વીકારાય તો અમે હજુ સુધી ઉગ્ર અને ઉગ્ર વિરોધ કરીશું, સરકારને ઝુકાવીશું અને આવનારા સમયમાં સરકારને ઉખાડી ફેંકીશું.
આ ખોડલા ગામના બાયપાસ જે નીકળવાનો છે એનો 1થી 15 ક્રમ નંબરમાં 60 મીટર અને 1થી 15થી 41 સર્વે નંબર સુધી 100 મીટર કરવામાં આવ્યો. એ અન્યાય એક ચોખ્ખો દિહેરો. બીજા ખેડૂતને કે કોઈ જમીન અમારી જે લઈ લીધી છે એ નીચા ભાવમાં લીધી છે અને બાજુમાં ચડોતરના ગામમાં નજીક અડીને એમાં ભાવ ઊંચા છે, તો હવે આ ખેડૂતોને અમારે દુરુપયોગ કરી અને કાલે એને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તો અમારો અવોર્ડ જાહેર નહીં કર્યો અને બાકી પડ્યો અને એને ખાતમુહૂર્ત કરી દીધું. હવે આ અમારા ખેડૂતોને વેદના એટલી છે કે અમારે શું પ્રશ્ન લેવો, એમના પાને લેખિત જવાબો માગ્યા તો લેખિત જવાબો પણ એમને ગોળ ગોળ આપ્યા, જમીન સંપાદનવાળાને ગોળ જવાબ આપ્યા, અમને મકાન માર્ગ વિભાગવાળાને જવાબ ગોળ આપ્યા. તો હવે ખેડૂતને કયા રસ્તે જવું એ વિચાર બધો વિચારણા કરી રહ્યા છે. જય જવાન, જય કિસાન.
તો બનાસકાંઠાના Palanpur માં બાયપાસ રોડનું ખાતમુહૂર્ત કરવાનું હતું અને ખાતમુહૂર્ત પહેલા ત્યાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ ખેડૂતનું પૂતળું બનાવી તેવી સ્થિતિ દર્શાવી છે અને વિરોધ વિશેષ નોંધાવ્યો છે કે અમારી સ્થિતિ અત્યારે ખૂબ જ ગંભીર છે અને યોગ્ય વળતર અમને નહીં મળે તો અમે હવે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું તેવી સરકારને સ્પષ્ટપણે ખેડૂતોએ ચીમકી આપી દીધી છે.
કારણ કે ખેડૂતોનો જે ખેતર જે બાયપાસ રોડની અંદર કપાય છે તેમાં તેમને વળતર પૂરતું નથી મળતું. ખેડૂતો આ રાજ્યનો, આ દેશનો વિકાસ થાય તેમાં તેમનો પૂરતો સહયોગ હોય જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દર વખતે આ ખેડૂતો અને આદિવાસી વિસ્તારોની અંદર છેવાડાના માનવીઓને જ કેમ ભોગવવું પડે છે? કોઈ રોડ રસ્તાઓ નીકળતા હોય છે, કોઈ મોટા ડેમ બંધાતા હોય છે, કોઈ ચેક ડેમો બંધાતા હોય છે, કે પછી હમણાં જ કચ્છની એ વીજ કંપનીની વાત હોય છે, દર વખતે ખેડૂતોને જ કેમ બલિદાન આપવું પડે છે? એ આદિવાસી વિસ્તારોને જ કેમ બલિદાન આપવું પડે છે? એ આપવા તૈયાર હોય છે, ના નથી પાડતા, પરંતુ એને પૂરતું વળતર પણ મળવું જોઈએ. અનેક વખત ભૂતકાળની અંદર પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે સરદાર સરોવર ડેમની વાત હોય, ખેડૂતોએ પોતાની જમીન એ દાનમાં તો ના કહી શકીએ, પરંતુ બલિદાન તો આપી દે છે, પરંતુ સરકાર તેમને પૂરતું વળતર ના આપતી હોય છે તેવો ખેડૂતો વારંવાર આક્ષેપ કરતા હોય છે. અને ફરી એક વખત બનાસકાંઠાના આ ખોડલા ગામના ખેડૂતો આકરા પાણી આવ્યા છે કે મારે અહીંથી બાયપાસ રોડ નીકળવાનો છે, એ બાયપાસ રોડનું પૂરતું વળતર અમને નથી મળતું, તેથી અમે આ રોડનો નહીં નીકળવા દઈએ, કારણ કે આનાથી અમારા ખેતરને તો નુકસાન જાય છે. અમે ના નથી પાડતા, રોડ અહીંથી તમે બનાવો, રસ્તો બનાવો, કારણ કે સુવિધા અમારે પણ ઉપયોગ કરવાની છે, પરંતુ તેમનું અમને પૂરતું વળતર પણ મળવું જોઈએ. અને જો અમારી આ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો પછી 15 ગામોના ખેડૂતો, 15 ગામના લોકો ચૂંટણીનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરશે તેવું પણ સ્પષ્ટપણે ખેડૂતોએ સરકારને ચેતવણી આપી દીધી છે. કારણ કે ખેડૂતોનો વિનાશ કરીને સરકાર વિકાસ કરી રહી છે તેવું ખેડૂતો અત્યારે આક્ષેપ કરી રહ્યા છે. અને આ રસ્તો બનશે અને અમને પૂરતું વળતર નહીં મળે તો અમારો આખો પરિવાર રસ્તા પર આવી જશે તેવું પણ ખેડૂતો પોતાની વેદના અત્યારે સરકાર સમક્ષ ઠાલવી રહ્યા છે. ખેડૂતની એક પરિસ્થિતિ દર્શાવતું પૂતળું જે આપણે ટીવી સ્ક્રીન ઉપર અત્યારે જોઈ શકીએ છીએ, અનેક બેનરો અને બેનરોમાં સૂત્રોચ્ચાર પણ લખ્યા હતા કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવા બેનરો અને એક વિશિષ્ટ પૂતળા વડે ખેડૂતો એક અનોખો વિરોધ અત્યારે બનાસકાંઠામાં દર્શાવી રહ્યા છે. અને હવે આવનારા સમયમાં સરકાર શું આના ઉપર પગલાં લેશે, યોગ્ય વળતર આપીને રોડ રસ્તા અને બાયપાસ કામ પૂર્ણ થશે કે નહીં, કે પછી ખેડૂતોનો વિરોધ યથાવત રહેશે, તો હવે સમય આપને જણાવશે. પરંતુ તમે અમારી ચેનલ હજી Newz Room Gujarat અનપ્લગને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવનારા સમયમાં અમે આવી જ અવનવી માહિતી સાથે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.